હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educareમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે એક મહત્ત્વની અપડેટ વિશે વિડીયો લઈને આવ્યા છીએ, જેમાં આશ્રમ શાળાઓમાં જે શિક્ષણ સહાયકની ભરતી થાય છે એ શિક્ષણ સહાયકની ભરતી જે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકની જે અનુદાનિત ગ્રાન્ટેડ આશ્રમ શાળાઓ છે એમાં શૈક્ષણિક કામગીરી માટે જે છે એ શિક્ષણ વિભાગ હસ્તક મૂકવા બાબત ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગનો જે આ ઠરાવ છે એના વિશે જોવાના છીએ. તો વિડીયો અંત સુધી જોવા વિનંતી છે અને જો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને લાઈક કરશો, આપના મિત્રોને શેર કરશો અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની અપડેટ આપણા સુધી સરળતાથી પહોંચતી રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો કે જે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકની જે ગ્રાન્ટેડ અનુદાન મેળવતી આશ્રમ શાળાઓ છે એની અંદર શૈક્ષણિક કામગીરી શિક્ષણ વિભાગ હસ્તક મૂકવા બાબત, એનો જે આ વંચાણે લીધેલા જે પત્રો છે એના અનુસંધાનમાં જે આમુખ પરથી એક અગત્યનો ઠરાવ થયો છે. એ ઠરાવ જોઈએ તો મિત્રો, હવેથી જે એની સમિતિના સભ્યો નિમી અને જે આદિજાતિ વિભાગ, વિકાસ વિભાગ અને સામાજિક ન્યાય અધિકારિતા વિભાગની જે આશ્રમ શાળાઓ છે એમાં જે શૈક્ષણિક કામગીરી માટે શૈક્ષણિક સ્ટાફ અને એની જે ભરતી થાય છે એ હવેથી જે છે એ શિક્ષણ વિભાગ હસ્તક હવે થશે. તો જે આશ્રમ શાળાની અત્યારની જે પ્રવર્તમાન હાલની જે જોગવાઈઓ છે, જે યોજનાઓ છે એમાં ફેરફાર કરી અને હવે નવો ઠરાવ થયો છે. એ જોઈએ તો જે આશ્રમ શાળાઓની વર્તમાન વ્યવસ્થાની સમીક્ષાના આધારે રચવામાં આવેલ ઉચ્ચ કક્ષાની સમિતિ દ્વારા સરકારશ્રીએ કરવામાં આવેલ તમામ ભલામણોની સ્વીકાર કરી તેનો અમલ કરવાનું તથા તે અન્વયે નીચે મુજબની કાર્યવાહી હાથ ધરવાનું ઠરાવવામાં આવે છે. એમાં પ્રથમ જોઈએ તો મિત્રો, જે છે એ તમારી જે ભરતી માટે જે શિક્ષક સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકના અનુસૂચિત જાતિ કલ્યાણ પ્રભાગ અને વિકસતી જાતિ કલ્યાણ પ્રભાગ હેઠળની જે આ ગ્રાન્ટેડ આશ્રમ શાળાઓ છે એમાં રહી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરું પાડવાની જવાબદારી હવેથી શિક્ષણ વિભાગ હસ્તક રહેશે.
આશ્રમ શાળાઓમાં રહીને જે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે એમને રહેવા જમવાની સુવિધાઓ પૂરી પાડવાની જવાબદારી સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકની રહેશે. બાળકોને જે મફત અને ફરજિયાત શિક્ષણનો જે રાઇટ ટુ એજ્યુકેશનનો એક્ટ છે બે હજાર નવ, એની જોગવાઈ મુજબ આશ્રમ શાળાઓમાં ખૂટતા વર્ગખંડો તેમજ જરૂરી અન્ય શૈક્ષણિક સુવિધાઓ પૂરી પાડવા અંગેની કાર્યવાહી શિક્ષણ વિભાગે હાથ ધરવાની રહેશે. એટલે આરટીઈ અંતર્ગત એ બધી સુવિધાઓ શિક્ષણ વિભાગ હસ્તક રહેશે. ત્યારબાદ જે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકની આશ્રમ શાળાઓમાં હાલમાં ફરજ બજાવતા શિક્ષકોની ભરતી તેમજ સેવા વિષયક બાબતો માટે શિક્ષણ વિભાગ દ્વારા અલાયદી સૂચનાઓ બહાર પાડવામાં આવશે. એટલે હવે જે એની ભરતી થશે શિક્ષકોની જે આશ્રમ શાળાઓ છે એની અંદર, એના માટે જે ભરતી અને એના જે સેવા વિષયક જે બાબતો છે એને પણ હવે શિક્ષણ વિભાગે એના નવા અલાયદી સૂચનાઓ બહાર પાડીને એની ભરતી કરશે. સદરહુ ઠરાવનો અમલ તાત્કાલિક થાય તે નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ અને નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ, નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણના પરામર્શમાં રહીને સુનિશ્ચિત કરવાનું રહેશે. એટલે આ જે જીઆર છે એમાં હવેથી જે આશ્રમ શાળાઓ છે એમાં જે આશ્રમ શાળામાં રહીને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે એમની રહેવાની, જમવાની અને તેમના અભ્યાસની જે સુવિધા છે એ બધી હવે શિક્ષણ વિભાગ હસ્તક રહેશે અને એમના જે શિક્ષકોની ભરતી થાય છે એ પણ હવે શિક્ષણ વિભાગ હસ્તક રહેશે. એ બાબતે આ જે નવો જીઆર થયો છે એની આ સંપૂર્ણ માહિતી. તો આવા જ વિડીયો માટે આપ અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you.